Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી વિસાવદર બેઠક ઉપર ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે અને આમ આદમી પાર્ટી તરફથી Gopal italia ને ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે આજે વિસાવદર ખાતે Gopal italia ના સમર્થનમાં ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar વસાવાએ રેલી કરી હતી અને ભાજપના સરકારની તાનાશાહી સામે લડી લેવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. ત્યારે આ પહેલાં પણ વિસાવદરની બેઠક આમ આદમી પાર્ટી પાસે જ હતી, પરંતુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભાજપમાં જોડાઈ જતા ખાલી પડેલી આ બેઠક ઉપર હવે ચૂંટણી થવા જઈ રહી છે.
સાથીઓ, આજે આ વિસાવદરમાં આપણે ભેગા થયા છે ત્યારે અમે હેમંતભાઈ હોય, આપણા ચાર ધારાસભ્ય અમે વિધાનસભામાં હોય, ખેડૂતના પ્રશ્નો હોય, વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, મહિલાના પ્રશ્નો હોય, દલિતની વાત હોય, આદિવાસીઓની વાત હોય, માઇનોરિટીની વાત હોય કે કોઈ પણ પીડિત સમાજની વાત હોય, ત્યારે અમે વિધાનસભામાં જે તાકાતથી રજૂઆત કરીએ છીએ ત્યારે વિસાવદરની જનતાને વિનંતી કરવા માટે આવ્યા છે કે એકવાર ગોપાલભાઈને આપણી બધાની મહેનતથી વિધાનસભામાં પહોંચાડી દો, અમે ભાજપના તાનાશાહી સામે પહોંચી વળવા માટે તૈયાર છે. એમના ભય, ભ્રમ, ભ્રષ્ટાચારની જે રાજનીતિ છે, આજે આખા ગુજરાતમાં પોલીસનો ઉપયોગ કરીને જે દબાવવાની વાત ચાલે છે, જે એમને ખેડૂતોની રીસર્વેના નામે જમીનો પચા પાડવાની વાત ચાલે છે, મગફળી કૌભાંડની વાત હોય, ડાંગર કૌભાંડની વાત હોય, નકલી કચેરીની વાત હોય, નકલી અદાલતોની વાત હોય, નકલી આઈએસ આઈપીએસ ની વાત હોય, તમામ મોરચે આજે અમે માત્ર ચાર ધારાસભ્ય છે પણ વિધાનસભામાં આખા સરકાર સામે અમે ઝૂક્યા વગર લડીએ છીએ. ત્યારે આપણા ગોપાલભાઈને એકવાર આપણે વિધાનસભામાં પહોંચાડી દઈશું, એ દિવસે આ ભાજપના સરકારને પણ આપણે છઠ્ઠીનું દૂધ યાદ અવડાવી દઈશું. આ મંચ પરથી રાજુભાઈએ કીધું કે પોલીસ આપણા કાર્યકર પર દમન કરે છે, ખોટી એફઆઈઆરો કરે છે, દબાવવાની વાત કરે છે, પણ આ મંચ પરથી હું તમને કેમ છું, અમે પણ વિસાવદરમાં મહિનોથી રોકાવાના છે. આપણા એક પણ કાર્યકરને કોઈ હાથ લગાડ્યો છે તે દિવસે પ્રશાસન એમના નેતાઓને પણ છઠ્ઠીનું યાદ અવડાવી દઈશું. કોઈએ ડરવાની જરૂર નથી. આ એમનો સાયકોલોજી ડર છે, એને કાઢવાની જરૂર છે. સાથીઓ, શરૂઆત થઈ ગઈ છે, દિલ્હીની ટીમ આપણી વચ્ચે આવી ગઈ છે. માન્ય કેજરીવાલજી પોતે નિરીક્ષણ કરે છે, પલ પલનો રિપોર્ટ લે છે. તો પહેલો ટાર્ગેટ આપણે વિસાવદર જીતવાનો છે. તૈયાર છો બધા? તૈયાર છો બધા? પહેલો ટાર્ગેટ આપણે વિસાવદર જીતવાનો છે. બીજો ધ્યેય આવનારી તાલુકા જિલ્લા પંચાયતો જીતવાની છે અને ત્રીજો ટાર્ગેટ આપણામાંથી તમામ યુવા લીડરો, તમામ લીડરો આવનારી 182 વિધાનસભા આપણે લડવાની છે અને ગુજરાતની આપણે સરકાર બનાવવાની છે.